આણંદ મહાનગર બને તે પહેલા પાલિકાના કાઉન્સિલરો અને જનતા જોગ એક પત્રિકા વાયરલ કરવામાં આવી છે, જેમાં આણંદના ધારાસભ્ય અને નગરપાલિકાના પ્રમુખ પર ગંભીર પ્રકારના આક્ષેપો કરવામાં આવ્યા છે. આ પત્રિકા વાયરલ થતાં અત્યારે આણંદના નગરજનો ચિંતામાં મુકાયા છે, તો બીજી તરફ રાજકારણ સાથે જોડાયેલા લોકો વચ્ચે જાત જાતની ચર્ચાએ જોર પકડ્યું છે. આણંદ પાલિકાના પ્રમુખ જિગ્નેશભાઈ પટેલ પોતાની મનમાની થકી એક હાથે પાલિકાનું શાસન કરતા હોવાના ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. ત્યારે ભૂતકાળમાં કોંગ્રેસનો હાથ છોડી ભાજપમાં આવી પાટીદારો વચ્ચે છૂટાપાડો ને રાજ કરોની નીતિ સાથે આણંદના ધારાસભ્ય અમુક ચોક્કસ ગ્રુપોમાં પણ ડિવાઈડ એન્ડ રૂલની પોલિસી પર કામ કરવાનો ઉલ્લેખ આ વાયરલ પત્રિકામાં કરવામાં આવ્યો છે. ત્યારે પાર્ટીના મોટા નેતા સાથે સેટિંગ કરીને પાલિકાના પ્રમુખ પદ અપાવવામાં પણ ધારાસભ્યની ભૂમિકા હોવાનો ગંભીર આરોપ લગાવવામાં આવ્યો. તમામ બાબતો ઉપર ધારાસભ્ય પોતે વિદેશ હોવાને કારણે ટેલિફોનિક ચર્ચામાં પાર્ટીની નીતિ પ્રમાણે મત વિસ્તારમાં વિકાસના 1000 કરોડ ઉપરના કામો કરવામાં આવ્યા હોવાનું રટણ કરી રહ્યા છે અને પાલિકા પ્રમુખ જિગ્નેશ પટેલ પત્રિકા લખનાર સામે નામજોગ અરજી લખવાનું જણાવી છૂટવાની કોશિશ કરી રહ્યા છે.
નનામી પત્રિકા છે એટલે તો હું પણ કેમ ન કહી શકું કે કોણે કરી છે, પણ હા, એટલું ચોક્કસ કહી શકીશ કે એમને મારાથી કે ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકરોથી કોઈ પણ જાતની કંઈ બીક લાગતી હશે કે જેથી કરીને એમણે નનામી આ પત્રિકા જાહેર કરી છે અને અમને લાગે છે ત્યાં સુધી આ વિરોધ પક્ષ જ હોય, વિરોધ પક્ષની કોઈ વ્યક્તિ જ હોઈ શકે. એ ગંભીર પ્રકારના એટલે હું તો નથી માનતો કે કોઈ ગંભીર પ્રકારના આક્ષેપો કરવા પડે. બાકી તમામ કાઉન્સિલરો, તમામ ચૂંટાયેલી વ્યક્તિ, એ સાંસદ હોય, સાંસદશ્રી હોય કે ધારાસભ્યશ્રી હોય કે સંગઠનના કોઈ પણ પદાધિકારી હોય, તમામ સાથે રહીને જ વિકાસના કામો કરીએ છીએ. જે એવું ક્યાંય છે નહીં અને એ વાતને હું તદ્દન વખોડી નાખું. દરેક કમિટીના કામ અને દરેક કમિટીની સત્તા તમામ ચેરમેનશ્રીઓને જ આપવામાં આવી છે. હાર્ટ કિલર ગ્રાઉન્ડનો કોઈ ઉલ્લેખ કરવામાં આવે એવું કોઈ મારે જણાવ્યું નથી.